આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજાનાર છે, ત્યારે વડોદરાથી વાઘોડિયા બેઠકના અપક્ષ ધારાસભ્ય પદેથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજીનામું આપશે, ત્યારબાદ વિધિવત રીતે ભાજપમાં જોડાશે. ધર્મેન્દ્રસિંહ વાઘેલા વાઘોડિયા બેઠક પરથી ભાજપમાંથી પેટા ચૂંટણી લડશે, તો ભાજપમાં રાજકીય સમીકરણ સેટ થઈ જતા તેમણે રાજીનામું આપવાનો નિર્ણય લીધો છે. જો કે અગાઉ બે વખત ધર્મેન્દ્રસિંહ વાઘેલા રાજીનામું આપશે તેવી ચર્ચાઓ ચાલી હતી. મહત્વનું છે કે થોડા દિવસ પહેલા જ ગુજરાત કોંગ્રેસના વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાએ રાજીનામું આપ્યું હતું. ત્યારબાદ પોરબંદરના કોંગ્રેસના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા ભાજપમાં જોડાઈ શકે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું હતું, ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ તેને અફવા ગણાવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.